નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ Rana Brothers પર આપનું હાર્દિક સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે અગિયાર કોમર્સના ક્લાસીસ ચાલુ કર્યો છે, જેમાં વિષય લીધો છે આપણે બીએ. તો ગયા વિડીયોમાં આપણે જે પાઠની શરૂઆત કરી હતી એનું શીર્ષક હતું ધંધાનું સ્વરૂપ, હેતુ અને કાર્યક્ષેત્ર. તેની પ્રસ્તાવના આપણે ભણ્યા હતા. આજથી આપણે પાઠની શરૂઆત કરવાની છે. વન પોઈન્ટ વન આર્થિક પ્રવૃત્તિ, જેને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે? ECOMOMIC ACTIVITY. આપણે આર્થિક પ્રવૃત્તિ વિશે તો ભણી જ ચૂક્યા છીએ, પણ એકવાર ફરીથી જાણી લઈએ કે શું હોય છે આર્થિક પ્રવૃત્તિ. આર્થિક લાભ કે નાણાકીય વળતર મેળવવાના હેતુથી કરવામાં આવતી પ્રવૃત્તિ એટલે આર્થિક પ્રવૃત્તિ. કોઈ પણ એવી પ્રવૃત્તિ કે જેમાં તમને શું મળે છે, એના બદલામાં નાણાં મળે છે, એવી પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આવો આપણે ઉદાહરણ વડે સમજીએ, એનાથી વધારે સમજમાં આવશે. તમે જોયું હશે કે આપણા ગામમાં જે વાળંદ હોય છે તો એ શું કરે છે? આપણા વાળ કાપી આપે છે, ગ્રાહકના વાળ કાપી આપે છે. એના બદલામાં ગ્રાહક તેને શું આપે છે? રૂપિયા આપે છે અથવા તો નાણાં આપે છે. તો આ શું થયું? એક પ્રવૃત્તિ થઈ. કઈ રીતે? તો કે વાળંદ જે છે વાળ કાપે છે, એક પ્રવૃત્તિ છે, પણ એના બદલામાં ગ્રાહક એને શું આપે છે? તો કે પૈસા આપે છે. તો એક પ્રવૃત્તિ થઈ ને આ. એટલા માટે આવી પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે, જેમાં શું મળતું હોય છે? નાણાં મળતા હોય છે. એટલે આવી બધી જ પ્રવૃત્તિઓને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. જીવન જીવવા માટે માનવીએ આર્થિક પ્રવૃત્તિ કરવી પડે છે, જેથી નાણાં મેળવી માનવી તેની જરૂરિયાતોને સંતોષી શકે. હવે આપણા જીવનમાં છે ને ઘણી બધી જરૂરિયાતો હોય છે, તો એને તમારે પૂરી કરવી હોય અથવા તો એને સંતોષવી હોય તો એના માટે શું જોઈએ? રૂપિયા જોઈએ. દાખલા તરીકે તમારે કપડાં લેવા છે અથવા તો બૂટ ચંપલ લેવા છે અથવા તો પુસ્તકો લેવા છે, તો એના માટે શું જોઈએ છે? એના માટે નાણાં અથવા તો રૂપિયાની જરૂર પડે. તો એ ક્યાંથી મળશે? કે જ્યારે તમે કોઈ આર્થિક પ્રવૃત્તિ કરશો ત્યારે તમને શું મળે? રૂપિયા મળે. અને તમારી પાસે જ્યારે રૂપિયા હશે તો જ તમે તમારી જરૂરિયાતોને શું કરી શકશો? તો કે સંતોષી શકશો. આ આથી બધી જ આર્થિક પ્રવૃત્તિઓને ફળદાયી પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. હવે જે આર્થિક પ્રવૃત્તિઓ હોય છે ને એને ફળદાયી પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. શું કામ? કારણ કે આપણે જે પ્રવૃત્તિઓ કરીએ છીએ એના બદલામાં આપણને શું મળે છે? ફળરૂપી નાણાં અથવા તો રૂપિયા મળે છે. એટલા માટે એને શું કહેવામાં આવે છે? તો કે ફળદાયી પ્રવૃત્તિ કહેવામાં આવે છે. આર્થિક પ્રવૃત્તિ કરનાર બીજાની જરૂરિયાતોને સંતોષીને પોતાના માટે આર્થિક લાભ મેળવે છે. શું કીધું છે? કે કોઈ પણ વ્યક્તિ જે આર્થિક પ્રવૃત્તિ કરતો હોય ને એ કઈ રીતના પ્રવૃત્તિ કરે છે? તો કે સામેવાળા વ્યક્તિની અથવા તો ગ્રાહકની જે જરૂરિયાતો હોય એને સંતોષીને એના બદલામાં નાણાં મેળવે છે. કઈ રીતે? જેમ કે આપણે ઉદાહરણ જોયું અહીંયા વાળંદનું, તો વાળંદ શું કરે છે? સામેવાળા વ્યક્તિની જરૂરિયાત પૂરી કરે છે. કઈ રીતે? તો કે એના જે ગ્રાહક હોય છે એને સેવા આપીને શું કરે છે? વાળ કાપી આપે છે એના. તો એના બદલામાં એને શું મળે છે? એના બદલામાં એને આર્થિક લાભ મળે છે, એટલે કે એના બદલામાં ગ્રાહક તેને રૂપિયા આપે છે. તો આવી પ્રવૃત્તિઓને શું કહેવામાં આવે છે? આર્થિક પ્રવૃત્તિઓ કહેવામાં આવે છે. દાખલા તરીકે જોઈએ તો ખેડૂત અનાજનું ઉત્પાદન કરી, વણકર કાપડનું ઉત્પાદન કરી અને સુથાર ફર્નિચરનું ઉત્પાદન કરી સમાજના વિભિન્ન વર્ગની જરૂરિયાત સંતોષી તેમાંથી આર્થિક વળતર મેળવે છે. આપણે આગલી લાઈનમાં ભણ્યા હતા કે આર્થિક પ્રવૃત્તિમાં શું હોય છે? તો કે સામેવાળા વ્યક્તિ અથવા તો બીજા વ્યક્તિની જે જરૂરિયાતો હોય છે એને સંતોષવાની હોય છે, એવી જ પ્રવૃત્તિને શું કહેવામાં આવે? આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે. તો અહીંયા આપણને શું ઉદાહરણ આપેલું છે? તો કે ખેડૂત જે છે એ શું કરે છે? અનાજનું ઉત્પાદન કરે છે. અનાજનું ઉત્પાદન કરીને એ શું કરશે? સામેવાળા વ્યક્તિને વેચશે. તો એમાં શું થશે? જે પણ ગ્રાહક હશે એની જરૂરિયાતો સંતોષાશે. બીજું આપેલું છે કે વણકર કાપડનું ઉત્પાદન કરે છે, તો એ કોને આપશે કાપડ? પછી એનું ઉત્પાદન કરીને વેપારીને અથવા તો જે ગ્રાહક હશે એને આપશે, તો એની પણ જરૂરિયાતો જે છે એ સંતોષાશે. સુથાર શું કરે છે? તો કે ફર્નિચરનું ઉત્પાદન કરે છે અને કોને વેચે છે? જે ગ્રાહક હોય છે. આપણા ઘરમાં પણ ફર્નિચર હોય છે, આપણે પણ લઈએ છીએ. તો આવી બધી જરૂરિયાતોનું શું કરે છે? આપણા સમાજની અંદર જેટલા પણ વ્યક્તિઓ હોય છે એની જરૂરિયાતોને પૂરી પાડે છે. આજના આધુનિક યુગમાં આર્થિક પ્રવૃત્તિ કેન્દ્ર સ્થાને છે. શું કીધેલું છે કે આજના જમાનામાં આર્થિક પ્રવૃત્તિ છે ને કેન્દ્ર સ્થાને છે. શું કામ? કારણ કે આર્થિક પ્રવૃત્તિ ખૂબ જ જરૂરી છે. એનું કારણ એ છે કે આર્થિક પ્રવૃત્તિ આપણે જ્યારે કરીએ તેના બદલામાં આપણને શું મળે છે? રૂપિયા મળે છે અથવા તો નાણાં મળે છે. તો જ્યારે આપણી પાસે રૂપિયા હશે તો જ આપણી જરૂરિયાત આપણે શું કરી શકીશું? સંતોષી શકીશું. તો એટલા માટે આર્થિક પ્રવૃત્તિ જે છે એ આપણા જીવનમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. તો આ હતું આપણું આજનું ટોપિક આર્થિક પ્રવૃત્તિ. હજી પણ આપણે કોઈ પ્રશ્ન બાકી રહી ગયો હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ Rana Brothersને સબસ્ક્રાઇબ કરજો. મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.